નમસ્કાર નમસ્કાર દોસ્તો, તુલસીશ્યામથી જે ટિમ્બરવા ગેટ છે, જે તુલસીશ્યામ જવાનો રસ્તો, અમે જે ટુરિઝમ માટે આવ્યા હતા ખાસ કરીને, અને અમારી નજર પડી જે પ્લાસ્ટિક, ખાસ કરીને જંગલ ખાતાવાળા ભાઈઓનો કેટલો બધો સપોર્ટ છે, અને છતાં પણ આ 84 લાખ યોનીમાં જે જન્મ એક વખત મળે, જે 84 લાખ સર્કલ પૂરું કરીને એક વખત જન્મ મળે, તે મનુષ્ય કોઈ વાતમાં માનતા નથી. અને આ પ્લાસ્ટિક તમે જોઈ શકો છો વિવિધ પ્રકારનું. અને આપણે એક એવી મુહિમ ચલાવીએ છીએ કે જેટલો કચરો બને એટલો આપણે જંગલમાંથી દૂર કરીએ અને આ બધો પ્લાસ્ટિક આપણે દૂર કરવાનું અભિયાન આપણે શરૂઆત કરીએ છીએ. ખાસ કરીને તમે પણ આવા સ્થળ ઉપર આવો તો આવું પ્લાસ્ટિક જ્યાં જ્યાં મળે એટલીસ્ટ 1થી 2 ઝબલા આવા સાથે રાખવા, જેથી કરીને આવું પ્લાસ્ટિક તમે સાથે લઈ શકો, જેથી કરીને જે આપણા વન્યજીવના પ્રાણી છે તે સૌ આરામથી રહી શકે અને આ પ્લાસ્ટિકની ચપેટમાં ના આવે. ખાસ કરીને આજ વિવિધ પ્રકારના રોગોમાં સંડોવાયેલો મનુષ્ય નોખા નોખા પ્રકારના કેટલાય પ્રકારના મોત પામે છે આ પ્લાસ્ટિક અને આવા ઝેરીલા કેમિકલના કારણે. પણ સાથે સાથે આપણે પ્રાણીઓ જે વન્યજીવ છે જેને સુરક્ષિત રહેવા દઈએ. ખાસ કરીને આપણો એક જ ધ્યેય છે કે જંગલની અંદર ખાસ કરીને તમે જે પણ જગ્યાએ જાઓ, જ્યાં પ્લાસ્ટિક તમે દેખાય ત્યાં તમે એટલીસ્ટ તમારા વજન લગતું 1થી 2 પ્લાસ્ટિકની બેગ સાથે રાખીને આવું પ્લાસ્ટિક દૂર કરી શકો છો. આ એક ખૂબ સરસ નિર્ણય છે મને લાગ્યો, અને તાત્કાલિકના ધોરણે અમે પ્લાસ્ટિકની બોટલ, પ્લાસ્ટિકનું જે થોડો થોડો કચરો છે એ ભેગો કરીને સાથે લઈને અમે નિશ્ચિત જગ્યા ઉપર લઈ જઈશું. થોડી જ વાર પહેલાં જે પ્લાસ્ટિક ઉપાડવાની વાત કરીને જે તુલસીશ્યામ જે રોડ છે, 30 કિલોમીટરનો જંગલનો આચ્છાદિત વિસ્તાર છે, પટ્ટો છે, તેની અંદર સૂચના મારવામાં આવી છે કે વન્ય વિસ્તારના જ્યાં ત્યાં કચરો ફેંકવો નહીં, એ દંડનીય અપરાધ છે. ખાસ કરીને ગીર પૂર્વ વન વિભાગ, ત્યાં જ અમુક પ્રકારના માણસો કહી શકાય કે આને કયા પ્રકારના માણસો કહેવા, કે ખૂબ મોટી વાત છે. પ્લાસ્ટિક નાખવાની વાત છે જ નહીં, જરા પણ પ્લાસ્ટિક ફેંકવાથી આપણી જમીનની ફળદ્રુપતા ઘટે છે. બસ ચોક્કસ. જો આપણે જોઈએ છીએ કે જ્યાં વિસ્તારમાં પણ કોકે બિસ્કિટનું પેકેટ, જરા ફૂટેજ બતાવજો. ખાસ કરીને જુઓ માણસો કઈ પ્રકારની જે માનસિકતા છે, જે વન્ય પ્રાણીઓને પણ સુરક્ષિત રહેવા નથી દેતા. આવા પ્લાસ્ટિકનો કચરો પણ આપણે પણ નક્કી કર્યું છે કે જ્યાં જઈએ ત્યાં અનુકૂળતા અનુસાર 1 કે 2 ઝબલા લઈને પ્લાસ્ટિક દૂર કરવાની મુહિમ ચલાવીએ છીએ, તો જ આપણું વિસ્તાર, આપણું જંગલ સુરક્ષિત રહી શકશે અને આપણા પ્રાણીઓ સંરક્ષણ થઈ શકશે. ખાસ કરીને આ મેસેજ આપ સૌને આપવા માગું છું અને આપ સૌ પણ જ્યાં ત્યાં તમે જંગલમાં ફરવા જાઓ ત્યાં આપ સૌ લોકો ખાસ કરીને પ્લાસ્ટિક દૂર કરવાની મુહિમ ચલાવજો, ચલાવજો ને ચલાવજો, તો જ આપણા દેશનું જંગલ, આપણા દેશનું વન સુરક્ષિત રહી શકશે. જય જવાન, જય કિસાન, જય જય ગરવી ગુજરાત.
હેઠਾં ધરતી વસਦੀ, ਇੱਥੇ ਹਰ ਰੁੱਤ ਹੱਸਦੀ ਹੋ। ਕਿੰਨਾ ਸੋਹਣਾ ਦੇਸ ਹੈ ਮੇਰਾ, ਦੇਸ ਹੈ ਮੇਰਾ, ਦੇਸ ਹੈ ਮੇਰਾ। ਕਿੰਨਾ ਸੋਹਣਾ ਦੇਸ ਹੈ ਮੇਰਾ, ਦੇਸ ਹੈ ਮੇਰਾ, ਦੇਸ ਹੈ ਮੇਰਾ, ਦੇਸ ਹੈ ਮੇਰਾ।
धरती सुनहरी अंबर नीला हो, धरती सुनहरी अंबर नीला, हर मौसम रंगीला, ऐसा देश है मेरा हो, ऐसा देश है मेरा, ऐसा देश है मेरा, हाँ, ऐसा देश है मेरा। बोले पपीहा कोयल गाए, बोले पपीहा कोयल गाए, सावन घिर के आए, ऐसा देश है मेरा हो, ऐसा देश है मेरा, ऐसा देश है मेरा, हाँ, ऐसा देश है मेरा।